નમસ્કાર ખેડૂત ભાઈઓ, આજે આપણે વાત કરીશું કે ખેડૂતોને જે પાક નુકસાન થયું છે તેને દસ હજાર કરોડ રૂપિયાનું જે રાહત પેકેજ બહાર પાડવામાં આવ્યું છે, તેમાં કૃષિમંત્રીએ જાહેર કર્યું છે કે પ્રતિ હેક્ટર સત્યાવીસ હજાર પાંચસો રૂપિયા આપવામાં આવશે. તે સત્યાવીસ હજાર પાંચસો રૂપિયા કઈ રીતે આપવામાં આવશે તે આ વિડીયોમાં આપણે માહિતી લેશું અને કયા પાંચ જિલ્લા ખેડૂતોને નવું રાહત પેકેજ આપવામાં આવશે, જે પાંચ જિલ્લા છે તે કયા કયા પાંચ જિલ્લા છે તેને ખેડૂતોને માટે નવું રાહત પેકેજ છે. તો આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી લેશું કે કયા કયા પાંચ જિલ્લા છે. અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ નોટિફિકેશન ઓન કરી દેજો, જેથી અમારો વીડિયો સૌપ્રથમ તમને પહેલાં પહોંચી જાય. અને તમે કયા જિલ્લામાંથી વીડિયો જોઈ રહ્યા તે વિડીયોમાં કમેન્ટમાં લખી દેજો. તો વીડિયો ચાલુ કરીએ. વાત કરીએ તો ગુજરાત સરકારે ઓગસ્ટ અને સપ્ટેમ્બર બે હજાર પચીસમાં થયેલા ભારે વરસાદને કારણે થયેલા વ્યાપક પાક નુકસાનના પગલે ખેડૂતોને આર્થિક ટેકો આપવા માટે નવેમ્બર એટલે કે નવ નવેમ્બર બે હજાર પચીસના રોજ કૃષી રાહત પેકેજ બે હજાર પચીસની જાહેરાત કરી છે. એટલે કે જે આ ગુજરાતમાં જે ઓગસ્ટ સપ્ટેમ્બર મહિનામાં જે ભારે અતિ ભારે વરસાદના કારણે ખેડૂતોને વ્યાપક પાકનું નુકસાન થયું છે તેના માટે આર્થિક ટેકો નવ નવેમ્બર સરકારે કૃષિ રાહત પેકેજ દસ હજાર કરોડ રૂપિયાનું જાહેર કરવામાં આવ્યું છે. આ પેકેજનો લાભ મુખ્યત્વે જૂનાગઢ જિલ્લો, પંચમહાલ જિલ્લો, કચ્છ જિલ્લો, પાટણ અને વાવ થરાદ એમ કુલ પાંચ જિલ્લા આવેલા એવા ખેડૂતોને મળશે જેમના પાકને તેત્રીસ ટકા કે તેથી વધુ નુકસાન થયું હોય. જ્યાં રાહત પેકેજ જે બહાર પાડવામાં આવ્યું છે તેમાં જૂનાગઢ જિલ્લો છે, પંચમહાલ જિલ્લો છે, કચ્છ અને પાટણ અને વાવ થરાદ એમ કુલ પાંચ જિલ્લા છે તે ખેડૂતોને તેત્રીસ ટકા કે તેથી વધુ નુકસાન થયું છે તે જિલ્લાને રાહત પેકેજ, કૃષિ રાહત પેકેજ આપવામાં આવશે. આગળ વાત કરીએ તો આ પેકેજ હેઠળ બહુવર્ષાયુ બાગાયતી પાકો માટે મહત્તમ સિત્યાવીસ હજાર પાંચસો પ્રતિ હેક્ટર સુધીની સહાય મહત્તમ બે હેક્ટરની મર્યાદા મળવાપાત્ર છે. આ પેકેજમાં બહુવર્ષાયુ જે બાગાયતી ખેતી કરે છે એટલે કે બહુવર્ષાયુ બાગાયતી પાકોમાં મહત્તમ સિત્તેર સિત્યાવીસ હજાર પાંચસો રૂપિયા પ્રતિ હેક્ટર સુધીની સહાય મહત્તમ બે હેક્ટરની મર્યાદા આપવામાં આવશે. એટલે કે એક હેક્ટરે સિત્યાવીસ હજાર પાંચસો રૂપિયા આપવામાં આવશે અને બે હેક્ટરમાં સિત્યાવીસ હજારના ડબલ પૈસા આપવામાં આવશે. આ ઉપરાંત વાવ, થરાદ અને પાટણ જિલ્લામાં જમીન સુધારણા માટે વીસ હજાર પ્રતિ હેક્ટરની વધારાની વિશેષ સહાય પણ જાહેર કરવામાં આવી છે. જે આ ઉપરાંત વાવ થરાદ જિલ્લો છે અને પાટણ જિલ્લા પાટણ જિલ્લામાં જમીન સુધારણા માટે એટલે કે જમીન લેવલ માટે વીસ હજાર પ્રતિ હેક્ટર આપવામાં આવશે. તે આ વધારાની વિશેષ સહાય આપવામાં આવશે.
આ સહાય મેળવવા માટે ખેડૂતોએ કેઆરપી એટલે કે કેઆરપી પોર્ટલ પર જઈ ઓનલાઈન અરજી કરવાની રહેશે. એટલે ખેડૂતોને આ અરજી આ સહાય મેળવવા માટે કેઆરપી જે પોર્ટલ આવે છે તે પોર્ટલ પર જઈ તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો ખેડૂત ભાઈઓ, તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.